નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કોણ છે ડોક્ટરની હત્યાને આપઘાત ગણાવનાર પ્રિન્સિપાલ? હું આરજી કર મેડિકલ કોલેજમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ હતો. આ ગયા વર્ષની વાત છે. હું સમજી ગયો કે હોસ્પિટલના બાયોમેડિકલ વેસ્ટના નિકાલમાં કૌભાંડ છે. વપરાયેલા ઇન્જેક્શન અને બોટલો જેટલા કચરો બતાવવામાં આવ્યા હતા એટલા નહોતા. મારી વિનંતી પર તપાસ સમિતિની રચના કરવામાં આવી હતી. ડોક્ટર સંદીપ ઘોષના લોકો કચરાની હેરાફેરી કરીને પૈસા કમાતા હોવાનું બહાર આવ્યું હતું. જે દિવસે મેં બે હજાર ત્રેવીસમાં રિપોર્ટ સબમિટ કર્યો, એક કલાકમાં જ મારી ટ્રાન્સફર થઈ ગઈ. અખ્તર અલીના શબ્દો ડોક્ટર સંદીપ ઘોષની તાકાત દર્શાવે છે. ડોક્ટર ઘોષે જ આરજી મેડિકલ કોલેજના પ્રિન્સિપલ હતા, જ્યાં એક એકત્રીસ વર્ષીય તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યા કરવામાં આવી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ અનુસાર ડોક્ટરના પ્રાઇવેટ પાર્ટ પર ઊંડો ઘા હતો. ગળું દબાવવાના કારણે થાઇરોઇડનું કાર્ટિલેજ તૂટી ગયું હતું. પેટ, હોઠ, આંગળીઓ અને ડાબા પગ પર ઈજાઓના નિશાન છે. તેના ચહેરા પર એટલો બધો માર મારવામાં આવ્યો છે કે ચશ્માનો કાચ તૂટીને તેની આંખમાં ઘૂસી ગયો છે. આ કેસમાં પોલીસે એક વોલન્ટિયરની ધરપકડ કરી છે. અમે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વડનગરના વિદ્યાર્થીઓ પશ્ચિમ બંગાળની આરજી કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં બીજા વર્ષના પીજી ડોક્ટરના બળાત્કાર અને હત્યાની ઘટના માટે ખૂબ જ ખેદ અને નિંદા કરીએ છીએ. આજે અમે હોસ્પિટલના પરિસરમાં જ નિર્દયતાથી બળાત્કાર અને હત્યા કરાયેલી લેડીઓના ડ્યુટી ડોક્ટરને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ લાઇટ માર્ચનું આયોજન કર્યું છે. અમે જીએમઆરએસ વડનગર સિવિલ હોસ્પિટલમાં વધુ યુવાન સુરક્ષા ગાર્ડ અને શારીરિક ફિટ ગાર્ડ સાથે વૃદ્ધાવસ્થાના ગાર્ડ બદલવાની માંગ કરીએ છીએ અને અમે હોસ્પિટલ કેમ્પસની અંદર દર્દીના સંબંધીઓ માટે કડક નિયમો અને નિયમોના અમલ માટે વિનંતી કરીએ છીએ. અમે જીએમઈઆરએસ વડનગરના ડીન અને એમએસ યુનિ એમએસને ખાસ કરીને મહિલા ડોક્ટરો માટે ડોક્ટર રૂમની યોગ્ય વ્યવસ્થા માટે પત્ર આપ્યો છે. અમે બધા જ ડૉક્ટર સમગ્ર ભારતમાં ડૉક્ટરની સામે આવી પડતી ઉત્પીડન અને નિર્દયતાને વખોડીએ છીએ અને ભારત સરકારને વિનંતી કરો કે Central Health Care Protection Act લાવે અને તેનો અમલ કરે અને ભારતના તેજસ્વી દિમાગને ન્યાય આપે.
જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વડનગરની એક ઇન્ટર્ન ડૉક્ટર છું. બધાને આજે આરજીકર મેડિકલ કોલેજમાં હાદસો થયો એના બારેમાં હવે સુધી તો ધ્યાન આવી જ ગયું હશે. આ ખુદ આ ખૂબ જ એક દુઃખદ અવસાન બન્યું છે અને અમે લોકો એના માટે ખૂબ લાગણી ભર્યા એમને કંડોલન્સીસ આપવા માંગીએ છીએ. અને મારી એક અપીલ છે આ દેશના બધા જ ફિમેલ્સ, મેલ્સ અને બધાને જ. પહેલાં તો હું ફિમેલ્સને કહેવા માંગીશ કે આજ સુધી મેં ઘણી ફિમેલ્સની ઇન્ટરેક્શનમાં આવી છું અને મને ધ્યાન છે ત્યાં સુધી દરેક ફિમેલ જોડે લાઈફમાં એક એવો હાદસો થયો જ છે કે જ્યારે એમને લોકો કોરથી આખા હલી ગયા હોય અને એ લોકોને છેડખાની થઈ છે, એ લોકોને ફિઝિકલ અબ્યુઝ, સેક્સ્યુઅલ અબ્યુઝ, ફેમિલીમાં અબ્યુઝ થયેલા છે. તો આ બધી છોકરીઓ અત્યારે કેમ શાંત છે, જ્યારે તમને ખબર છે કે એ કેટલું નીચ તમને ફીલ કરાવી શકે છે? તો તમે આજે આ મુવમેન્ટમાં કેમ નથી જોડાતા? અને પુરુષોને હું કહેવા માંગીશ કે તમને અગર હજી બી આ વસ્તુની ગ્રેવિટી ના સમજમાં આવતી હોય તો ખાલી તમારી આજુબાજુની કોઈ બી ફ્રેન્ડ્સ હોય, તમારી બહેન હોય, તમારી મમ્મી હોય, ખાલી એમની જોડે એકવાર વાત કરી જુઓ કે એમની જોડે ક્યારે આવો બનાવ બન્યો છે ને એમની જોડે શું થયું હતું. કદાચ તો તમને સમજ પડશે કે આ વસ્તુ કેટલી ગંભીર છે અને આ વસ્તુ એક ફિમેલને, એની ફેમિલીને કેટલું અફેક્ટ કરી શકે છે. તો અમે આશા કરીએ છીએ કે તમે બધા અમારી જોડે આ કોઝમાં જોડાઓ અને આ દેશને વધારે સેફ કરવામાં અમારી હેલ્પ કરો. Thank you.
મારું નામ ડૉક્ટર નીલ પટેલ છે. હું જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગરમાં ઇન્ટર્ન ડૉક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું. આજની તારીખ સત્તર તારીખના રોજે અમે બધા ઇન્ટર્ન ડૉક્ટર્સ અને રેસિડેન્ટ ડૉક્ટર્સે મળીને વડનગર ગામ અને શહેરની અંદર અમે આજે એક રેલીનું રેલીનું આયોજન કર્યું છે કે જેથી કરીને જાહેર જનતાને બી ખ્યાલ આવે કે જે બી અત્યારે આરકેઆર મેડિકલ આરજી મેડિકલ કોલેજની અંદર જે લેડી રેસિડેન્ટ જોડે જે થયું એ ખરેખર કેટલું અમાનવીય હતું અને એના એમને જલ્દીથી જલ્દી ન્યાય મળે એની માંગ સાથે અને લોકોના અંદર જાગૃતિ ફેલાય એ માટે મેં રેલીનું આયોજન કર્યું હતું, જેમાં દોઢસોથી બસો ઇન્ટર્ન ડૉક્ટર્સ અને રેસિડેન્ટ ડૉક્ટર્સે ભાગ લીધો હતો. અમારું ઉદ્દેશ્ય એ છે કે જનજાગૃતિ ફેલાય અને આ જે જઘન્ય કૃત્ય થયું છે એક ઓન ડ્યુટી મહિલા ડૉક્ટર જોડે, એ ખરેખર કેટલું અનિચ્છનીય છે અને ભવિષ્યમાં આવું ક્યારેય ના થાય એ માંગ સાથે અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ કે જે હોસ્પિટલ્સ છે, હોસ્પિટલ્સની અંદર ડૉક્ટર્સને કામ કરવા માટે જે છે એ પૂરતી સુવિધાઓ આપવામાં આવે અને સાથે જ સુરક્ષાનું પણ ધ્યાન રાખવામાં આવે, કારણ કે બીજા સરકારી કર્મચારીઓ જે છે એમને આ બધી વાતોનો ક્યારેય જે છે એ સામનો નથી કરવો પડતો, પણ ડૉક્ટર એક એવી ફિલ્ડ છે કે આજકાલ આપણે જોઈએ છે કે જે આવા બનાવો વધતા જાય છે અને એટલા માટે સુરક્ષાના પૂરતા બંદોબસ્ત કરવામાં આવે અને જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ જે છે એ સરકાર ક્યારથી બી લાવવાનો વિચાર કરી રહી છે તો એને જલ્દીથી જલ્દી લાવે અને સફળ રીતે રૂપે એને અમલ કરે એવી જ અમારી માગણી છે. ધન્યવાદ.